ઓહો, સુપારી નું લાગે પણ
હેલો એવરીબડી, હું છું rahul ahir, આપનું સ્વાગત કરું છું મારા એક નવા વ્લોગમાં. તો હું કે બધો દાયરો ભાઈ મોજમાં ને? તો આજના વ્લોગની આપણી શરૂઆત થાય છે અત્યારે સાડા નવથી. ભાઈ વાતાવરણમાં પલટો આવી ગયો છે, જોરદારનો વાતાવરણ થઈ ગયું છે, એકદમ વાદળછાયું થઈ ગયું છે. અને આજ તો ભાઈ રોયાડે નીકળ્યો છે બીજી રીતનો ગજબ લ્યો ને, હા વાતું પૂર્યું છે રોયાડે એટલે બીજી રીતનો. આપણે જીરું ઉપાડવાનું કામ હાલતું હતું પણ અટાણે જીરું ઉપડે એમ નથી લ્યો ને, જીરાના પાથરા જેવા મૂકવાની એવા ઉડાડી દે છે. અટાણે તો એ કામ કર્યું છે સ્ટોપ, હવે એ કંઈ મેળો પડે એમ નથી. હવે બીજા આપણે જો ખેતરના કામ આડાઅવરા આડાઅવરા છે ને, જે ઝીણા મોટા ઝીણા મોટા એ બધા કામ કરવા ચાલુ કર્યા છે. શું કે માલદેવભાઈ? હે
પવન બહુ છે, પવન.
આજ તો પવન કઈ ગજબ છે ભાઈ, આજ તો કઈ કામ કરવા દે એમ નથી, વાતું પૂર્યું છે લ્યો ને.
ફૂકી છોડાવે પણ બીક લાગે ઉડી જાય તો.
હા બીક લાગે લે, ફૂકણી ઉડી જાય જાવું ક્યાં. બાપુને કીધું હે એવું લાગ એવું લાગે તો અમને જરા કહેજો, નાળા નાખીને વેલેરી પકડી લઈ આને, નકર તો ઉડાડી દે એમ છે પવન.
આવ
આજ ભાઈ ગજબનો પવન નીકળ્યો છે. થોડીક વરસાદની આગાહી છે તે બધું હવે એ પ્રમાણે બધા કામ ચાલે છે.
આવ
દાવા દ્યો દાવા દ્યો, જાને દો, કાકરો રાખે લે. હવે બસ એ હવે ન લઈ જવાની જરૂર પાછળ કઈ બહુ કઈ આટલો તો ઘણું.
બીક આવે બસ.
હવે અહીંયા ફૂકણીને છોડાવી નાખી અહીંયા, અને આપણે જોડાવાની છે રાપ ઝીણકી નાનકડી એવી રાપનું સેટિંગ કરવાનું છે. હાલો હવે જો ટ્રેક્ટરમાં આપણે જોડાવાની છે આ રાપ. ટ્રેક્ટર છે આપણું ચારસો પિચોતેર અને એમાં જોડાવાની છે ઓડી નાનકડી ટપુડી એવી રાપ. એનું કારણ શું છે એ હું તમને આગળ કહી. સૌથી પહેલાં જો જરાક આનો હરાડો કરી લઈ. આ જો રાપ ત્રાહી થઈ ગઈ છે, ભરી ગઈ છે, તે પહેલાં તો એને સીધી જરા કરી લઈ અને પછી હું તમને સમજાવી અને ડેમો જ દેખું આપણે કે કેવા હાટું અવળી ઝીણકી રાપ અવળા મોટા એવા ટ્રેક્ટરમાં જોડાવવી. હાલો હવે પાના આવી ગયું છે બધું અને મની ખોલ ફીટ કરવા. આ એક વચલો દાઢો હાવ કાઢી જ નાખવાનો છે. આ બે આવી જશે અહીંયા અને વચલો દાઢો થઈ જશે આઉટ અને પછી ચડી જશે રાપ.
પાણી જોતો એક
હાલો ચા પાણી પી, રાપ ચડાવી અને થઈ ગયા છે હાલતા. મસ્ત પાર માથે વ્યા જાય છે, ધીરે ધીરે ટ્રેક્ટર આવેલું જાય. અને હમણાં બાપુના જો ભજનિયા ચાલ્યા. હાલે હો ભાઈ, પરસોત્તમ પરી બાપુના ભજનિયા ચાલે ધીરે ધીરે. બડે બડે દો પથ્થર રખ દિયે હે રાપ કે ઉપર. બે જબરા છે, આ બે પાણા છે ને કાયમના રાપના જ છે, બે હરખા વજનમાં છે. એ બે હરખાથી ગોઠવી દીધા, અહીંયા પડ્યા હતા એને મોરના, બે મસ્ત હરખા ગોઠવી દીધા, થઈ ગયું કમ્પ્લીટ. હાલો પછી આની વિધિ કરવી જોશે, આને સળગાવવું જોશે. આપણે બધી વસ્તુના ખાતર આલે પડે, જીરાની ભૂકીનું ખાતર આપણે નથી કરતા, એટલે એને સળગાવી નાખવાની થાય છે. હવે જો જો આ છે આપણું ઉપણું ખેતર, બધા ભાઈ જે નવા હોય ને નહીં ખબર હોય. જીરું વાવલ હતું ને, જીરું કાઢી બાઢીને કરી લીધું છે કમ્પ્લીટ. અને આપણે હવે આ ખેતરમાં અમુક અમુક જગ્યાએ ધ્રોકડના ગુંડા થઈ ગયા હોય ને, કોક જગ્યાએ બહુ એમાં કંઈ ખાસ તો આપણે છે નહીં, પણ અમુક જગ્યાએ થઈ ગયા હોય ને ધ્રોકડના ગુંડાઓની જો ઉપાય ના થાય ને તો એ આગળથી આગળ દિવસથી દિવસ કાંઈ વધતા જાય, એને ખોદવા પડે. સૌથી પહેલા તો જો મોરના જમાનામાં તો પહેલા મહેનત કરતા, ત્રિકમથી ખોદતા, એને ખોદી ખોદીને ગોડી નાખે એટલે પછી વધે નહીં આગળ. હવે તો ભાઈ ટેકનોલોજી થઈ ગઈ ને, આપણે હવે એવડી મહેનત તો કરતા સહી નહીં. હવે તો આ નાનકડી એવી રાપ ચડાવી, વડી રાપ જો ચડાવી ને તો તા ઉડી બેહે નહીં જોઈ એવી. તો આ ઝીણકી રાપથી આવી રીતના હાંકી નાખીને જો આ રહ્યું આ ધ્રોકડના ગુંડાને આવી રીતના બે ફેરે ઘુમરાવી નાખીને એટલે તરો તર જે પાડું હોય ને બધું નીકળી જાય. અને હવે જમીનમાં અટાણે ઉનાળો આવી ગયો એટલે હવે ભેજતા હોય નહીં જમીનમાં, આવી રીતના એકાદી બે ફેર ગોડી નાખો ને એટલે ધ્રોકડનું થઈ જાય. જય સિયા રામ. જો હવે આવી રીતના જેટલું બે એટલી બેહાડી દેવાની રાપ, અને પછી આડાઓનું આવી રીતના ઘુમરાવી નાખે ને એટલે ધ્રોકડનું થઈ જાય. જય સિયા રામ. આપણે તો આ વાડીમાં પેલા ના કર અમુક ગુંડા થઈ ગયા હતા, આવી રીતના કરી નાખ્યા હતા ને એટલે થઈ ગઈ હતી સાફ. અને એમાં જો સારી મહેનત કરો અને આ ધ્રોકડના ગુંડા વીણી, આ જો આ બધા પાડિયા વીણી નાખો તો તો કમ્પ્લીટ જ થઈ જાય. પણ ના વીણો તો હાલે, આપણે જો એમનું વીણ્યું નહીં તોય હાલી જાય, કેમ કે આના પછી એકાદી બે રાપું ને ખેડ ને થવાનું જ હોય, એટલે થઈ જાય કમ્પ્લીટ. આવી રીતના ખેડી નાખવાની એટલે વડી રાપ.
જો એક વાં હતો ને એક દેડું છે અહીંયા, હવે આને ગોડી નાખી. ઓમાં ત્રિકમથી ખોદવામાં તો મહેનત બહુ જબરી પડે, આ મહેનત વગરનું કામ થઈ જાય. જરાક વારમાં દે બધું ઉખેરીને નાખી દે એમ. જો આ ત્યાં બધા મૂળિયા મૂળિયા બધું હાથમાં આવી ગયું. જો પેલા બે બાપુ એ પાણા રાખ્યા ને હવે હું ને માલદેવભાઈ બે ઉભા. ભાઈ પાણાથી મજા ના આવી, હવે અમારો વજન પડે. કા માલદેવભાઈ, આપણે બે ન્યાય વજન વાળા ને આપણો વજન બહુ પડે. હા હવે બે માટી ઉભા ભાઈ, રાપે પણ ગાભા કાઢતી જાય. આવી રીતના શેઢા પર હતા, બાકી તો ક્યાંય એવા કઈ વચ્ચે તો ખાસ બહુ હતા નહીં. એક અહીંયા નીકળ્યા છે વળી બે, બાકી આમ શેઢા પર હતા ને એ લઈ લીધા છે. વળી એક ઝીણકું અહીંયા છે અહીંયા લઈ લઈ ગોતમાં પડે, ઝીણી ઝીણી નજરું કરી કરીને ગોતીને તઈ મેળ પડે. અરે પણ લોટિયામાં દોડ ભરાતી આવે, આવડું બેહાડ્યું બાપુ એ પણ. હા જોતા લોટિયા હું ચડાવી દીધું આખે આખો નો.
ઉપાડી નુંજો લાગે પણ.
એને બસ જો ને બપોર મોરતા ભાઈ આપણે ટ્રેક્ટર લઈ અને રાપ બાપ હાકીને બધું કમ્પ્લીટ કરી લીધું હતું. અને પછી બપોર પછી મહેમાન આવી ગયા હતા, મહેમાન ને બધા બેસી ગયા હતા. એમનો આખો દિવસ નીકળી ગયો છે. હવે ત્યાં આગળ મોડો મોડો હું અહીંયા મગજમાં આવ્યું, મેં હાલો આજે વાઢીઓ ચરો પાઈ લઉં, કાલના દિવસમાં વળી આપણે જીરું થોડુંક છે એ ઉપાડી અને કાઢવાનું બાકી છે એ બધું કાઢવાનું થશે, એટલે પછી તો વળી કાલના દિવસમાં ટાઈમ નહીં મળે. એટલે વાઢિયા પાણી મેં આજે વાઢિયા ચરાને આજે જ પાણી પાઈ દઉં એટલે એ કામ થઈ જાય કમ્પ્લીટ. તો આગળ ગાજર બાજર ખોદી બધું કમ્પ્લીટ કરી અને લીધો છે વારો વાઢિયા ચરાનો. લક્ષ્મીને જો ઉમણીમાં મસ્ત એની જગ્યા છે, અહીંયા મસ્ત બાંધી આવ્યો હતી, એની મજાની ઊભી છે. અને જો હવે આમાં બખાઈમાં ફૂલણા લાગ્યા છે. હવે પછી આમાં જો આમાં કાતરા થાહે. અસલ બધે કરતાં ફ્રૂટ સારામાં સારું હોય તો આ જ છે ને ભાઈ, આમાં કોઈ જાતની મહેનત નહીં કરવાની, ગમે ખૂણે ખાંચકે ઊભી હોય એટલે આપણે સિઝન આવે એટલે કાતરા ખવડાવે. આમાં ફૂલ સારા લાગ્યા છે એટલે મસ્ત. હવે જો પછી કાતરા ખવડાવશે એ. પણ આ જો ઘણા દીથી ઘોડી એ હાઈકી નથી, ઘોડીને આજે રનિંગ કરવું હતું ફૂલ, તો અહીંયા ખુલ્લી કરી મૂકી દીધી, નામી મસ્ત પટ્ટીયું કાઢી લીધી અને મસ્ત ફ્રેશ થઈ ગઈ. પછી પાછી બાંધી મૂકી હતી. હાલો હવે ટાણું એ થઈ ગયું છે એને, હવે જવા દઈ, નકર હાવ પછી અંધારું થઈ જશે ને આપણે વળી પાણી પાવાનું હજી થોડુંક બાકી છે, ને પાણી બાણી પી લેશે ને તો પછી નકર બહુ મોડું થશે. હવે જવા દે ઘોડીને એના ઠાણિયામાં ભાઈ. આ જગ્યા છે ને બહુ સારામાં સારી મસ્ત જ, અહીંયા ઘોડીને મજા આવે, રિલેક્સ છે, ઘોડી ભારી થઈ જાય અને શાંતિ હમણાં નજારો કરતી હોય વાતાવરણ. આખો દિવસ ઢારિયામાં હોય એટલે મસ્ત જાય શાંતિથી ઊભી હગાઈ અને એને મજા આવી જાય. અને આજ તો ફૂલ પાવરમાં ફૂલ આવી હતી ઘોડી ભાઈ. હવે એને ઘેર જવું છે. હાલો હવે ઘરે જ લઈ જાઉં તને, હાલો છોડી લઉં. આમણી ભેંસું ભેંસું એ બંધાઈ ગયું છે મસ્ત. જો એનો વાઢિયો ચરો વઢાય ને અહીંયા આવી ગયો છે. ભેંસુને જડે વાઢિયો ચરો અને ઓલીને એકને થોડા ગાજર જડે, અને આ કોઈને આને તો પાવરા ખાવાનો, એને કંઈ ઉપાધિ ના હોય. પાડીબાઈ હમણાં મજાના બેઠા છે ને, હમણાં છે લક્ષ્મીબાઈ. હવે લક્ષ્મીને જો હવે ધીરે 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 જો ગાજર થોડા થોડા વધારતો જાઉં છું. અત્યારે જો નામીથી ખોદી આવ્યો હતો મલકના, લગભગ અડધા નાખ્યા અત્યારે લક્ષ્મીને, અને અડધા કે નાખી દીધા છે વાં, એટલે સવારે બદલશે ત્યાં, એટલે સવારે ત્યાં મળશે ખાવા. એટલે તો અત્યારે ભૂકોય નાખલ છે અને ગાજરે નાખલ છે, બે ભેગું મિક્સ કરી કરીને ખાય છે. આવા જ ધંધા કરી રાખે જો લક્ષ્મી. આજના દિવસમાં તો ધમાઈ રહીએ નથી, રોયાળ ફૂલ હતો મેં આજે ધમારવાનું રહેવા દ્યો. હવે ઉનાળો આવશે એટલે પછી સાફ સફાઈમાં થોડુંક ધ્યાન દેતા જશું નવરાવવામાં. આજે તો રોયાળ હતો એટલે વાતું પૂર્યું ભાઈ.
આજ તો હાવ રોયાડે લ્યો ને કવરાવી દીધા હતા, વાત જવા દ્યો. એકદમનો નિયમ છે ભાઈ, એને વાદળછાયું વાતાવરણ થાય ને એટલે મજા ના આવે. જેમ તપ ને એવું હોય ને એમ સારું. જો આના પહેલાંનો વાઢ હતો એ બહુ સારામાં સારો આવ્યો હતો, અને આ વાઢ આવ્યો એમાં આજુ ખેરે બે ત્રણ ફેરે વાદળછાયું વાતાવરણ થઈ ગયું હતું. આજુ ખેરે બહુ નથી વધ કર્યો, ફૂલડા વેલેરા નીકળી ગયા ને આજુ ખેરે મીડિયમ મીડિયમ રહ્યા છે. બાકી આગલો વાઢ હતો નહીં તો ગજબ હતો એમ, કાંઈ વાંધો નહીં. આ થોડોક મીડિયમ મીડિયમ આવ્યો તો હવે થોડીક ચાકરી વરી પાછી કરશું ને એટલે વરી વધી આવીએ ને. બાકી તો વાઢીઓ ચરો છે એને થોડીક આજે મારે રેડ પાવો તો મેં નથી આવ્યો. જો આ બેરલ ભર્યું ને એમાં આપણે રાખ્યું તો ત્યાર આમાં દેશી ખાતર દેશી ખાતર જે તાજે તાજું હોય ને નાખી દીધું હે. હવે આના પછીના પાણીમાં પાઈ દે હું બીજું હું ભાઈ. આવો કંઈક નજારો છે અત્યારનો સનસેટ પછીનો. હવે જો ને વારી ક્યારો જોઈ આવી, ક્યારો ભરાતા એમ તો વાર લાગે, કેમ કે જા પીપરીના પાન ને બધો ડૂચો અંદર ખૈરો હોય ને એટલે હવે પાણી બહુ ઠેલાઈ ઠેલાઈને હાલે છે એકદમ. એવું તાર ડૂચો ડૂચો બહુ મલક થઈ ગયો ને એટલે પાણી ઠેલાઈ ઠેલાઈને હાલે, અને એ ગાંઠનું હરણ ને ઠેલાઈને જીમ પાણીમાં હાલે. જો આ છે ગામડાનું વાતાવરણ. જો મોરલો આવ્યો, જો અત્યારે પાંદડા આડા આવી ગયા એટલે દેખાતો નથી ને મોરલો જો ઉપર ધાર ઉપરથી ઉડીને આવ્યો. જો આ વાતાવરણ છે ભાઈ ગામડાનું અત્યારનું, શાંત એકદમ, કોઈ જાતનો અવાજ ના આવે, મસ્ત ત્રમડાવનો જ અવાજ આવે, બાકી કોઈ અવાજ જ નહીં, શાંતિ એકદમ. જરા ક્યારો બાકી છે એટલો ભરાઈ જાય ને એટલે પછી વારી આવી નાખું. પછી આના પછીના બે ટૂંકા ટૂંકા ક્યારા છે અને ગદમનો ત્રણ ક્યારા છે ટોટલ.